આજે NationalFireServiceDay છે, ત્યારે આજનો દિવસ ફાયર બ્રિગેડના જવાનોને સમર્પિત છે, જેઓ ક્યાંય પણ આગ લાગે ત્યારે પોતાના જીવની પરવા કર્યા વિના લોકોને બચાવવા દોડી જાય છે. તેઓ ભડકતી જ્વાળાઓ વચ્ચે પણ તેમની ફરજ નિભાવે છે. firemen નું કામ ખરેખર બહાદુરીથી ભરેલું છે, જેઓ પોતાનો જીવ જોખમમાં મૂકીને અનેક કિંમતી જીવ બચાવે છે. વર્ષ 1944માં મુંબઈમાં કાર્ગો જહાજમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે 66 જેટલા ફાયર ફાઇટરો વીરગતિ પામ્યા હતા. તેઓના બલિદાનના સન્માનમાં દર વર્ષે 14મી એપ્રિલે અગ્નિશમન દિવસ તરીકે મનાવવામાં આવે છે. જેના ભાગરૂપે Bharuch નગરપાલિકા ખાતે આજે ફાયર બ્રિગેડના જવાનોએ તેમની કુશળતા દર્શાવી હતી. NationalFireServiceDay એટલે કે અગ્નિશમન દિવસ નિમિત્તે ફાયર બ્રિગેડના જવાનોએ અને કર્મચારીઓએ માત્ર અગ્નિશામક સાધનોની પૂજા અર્ચના કરી તમામ ફાયર ટેન્ડરો સજાવવામાં આવ્યા હતા.
1944ની અંદર 66 જેટલા ફાયરના જવાનો શહીદ થયેલા. એના ધ્યાનમાં, એટલે કે એના 14 એપ્રિલના દિવસને ધ્યાન પર રાખી અને આજે આપણે ફાયર ની અંદર શહીદ અથવા તો શોક દિવસ તરીકે મનાવવામાં આવે છે.